નમસ્તે મિત્રો, તમે રસ્તામાં ઘણીક વાર અકસ્માત જોયા હશે અને એમાં પણ જો ગમખ્વાર અકસ્માત સર્જાય છે અને એમાં પણ કોઈ વ્યક્તિનું બ્લડ ઘણું બધું વહી જાય છે, તો એ સમય દરમિયાન જ્યારે એને હોસ્પિટલાઇઝેશન કરવામાં આવે છે તો સૌથી પહેલી રિક્વાયરમેન્ટ હોય છે બ્લડની, કારણ કે એનું ખૂન ઘણું બધું વહી ગયું હોય છે. તો સૌથી પહેલા એનું ગ્રુપ જોવામાં આવે છે કે એનું બ્લડ ગ્રુપ કયું છે ને એ પ્રમાણે એને બ્લડ ચડાવવામાં આવે છે. તો એ બ્લડ મળે ક્યાંથી? તો આપણે સૌથી પહેલા શું કરતા હોઈએ છીએ, આપણા રિલેટિવ્સ છે, આપણા ઓફિસમાં કલીગ છે, આપણા મિત્ર મંડળ છે, એમાં તપાસ કરતા હોઈએ છીએ કે કોઈનું સમજો કે એ એબી પ્લસ બ્લડની રિક્વાયરમેન્ટ છે ને એબી પ્લસ બ્લડ કોઈને હોય તો એ ડોનેશન કરી અને કોઈ વ્યક્તિનું જીવન બચાવી શકે. પણ ઘણીક વાર કેવું થતું હોય છે કે કોઈ વ્યક્તિને સેમ બ્લડ હોય છે તો પણ બ્લડ આપવાની ના પાડી દેતા હોય છે. તો એ સમય દરમિયાન શું કરવું? અત્યારે તમે બ્લડ બેંકમાં પણ તમે જશો તો એ સમય દરમિયાન તમે જે બ્લડ માંગો છો એ બ્લડ ન મળે, કારણ કે આપણે એવું વિચારતા હોય કે બ્લડ બેંકમાં તમે બીજું કોઈ બ્લડ તમે આપો છો તો એટલું જ તમને તમારી જે રિક્વાયરમેન્ટ છે એ ગ્રુપનું બ્લડ તમને મળી જાય, પરંતુ એ અવેલેબલ ન હોય તો શું કરવું? ત્યારે પ્રશ્ન ઊભો થાય. તો આજનો વિડીયો ખૂબ જ મહત્વનો થવાનો છે અને હું એક વેબસાઇટ બતાવવાનો છું કે જેની અંદર તમે તરત જ ફક્ત એક જ મિનિટની અંદર તમારે જે બ્લડની રિક્વાયરમેન્ટ છે એ વ્યક્તિને તમે ઇઝીલી કોલ કરી શકો છો. તો તે વેબસાઇટ કઈ છે તેના વિશે આપણે થોડુંક વધુ જાણીએ. મિત્રો, વિડીયોને શરૂ કરતા પહેલા હું આપને વિનંતી કરીશ કે જો આપે હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ અચૂક કરી લેશો, જેનાથી જ્યારે હું આવા અવનવા વિડીયો અપલોડ કરીશ તો તેની નોટિફિકેશન આપના મોબાઈલ ઉપર તરત જ મળી જશે. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. સૌથી પહેલા તમારે ઓપન કરવાનું છે ગૂગલ ક્રોમ. ગૂગલ ક્રોમની અંદર સર્ચ કરી લેવાનું છે ગૂગલ ડોટ કોમ. એની અંદર તમારે સર્ચ કરવાનું છે friends two support. જેવું એ લખીને તમે સર્ચ કરશો એટલે તમને આ રીતની સ્ક્રીન જોવા મળી જશે. એની અંદર પહેલા નંબરની જે વેબસાઇટ દેખાય છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે તમને આ રીતની સ્ક્રીન જોવા મળી જશે. એની અંદર તમે જોઈ શકો છો કે બ્લડ ગ્રુપ આપણે પસંદ કરવાનું છે, કન્ટ્રી સિલેક્ટ કરવાની છે, સ્ટેટ સિલેક્ટ કરવાનો છે, જિલ્લો સિલેક્ટ કરવાનો છે અને સિટી સિલેક્ટ કરવાની છે. હવે આની અંદર સૌથી પહેલાં તો ઓપ્શન ઘણા બધા છે, તો એક એક કરીને આપણે તમામ જે વિગત છે એ ચોકસાઈપૂર્વક પહેલાં તો સિલેક્ટ કરવાની છે. અહીંયાથી સમજો કે આપણે એબી પ્લસ બ્લડની રિક્વાયરમેન્ટ છે તો એને આપણે પસંદ કરીશું. અહીંયા કન્ટ્રી આપણે સિલેક્ટ કરીશું, તો કન્ટ્રી આપણે ઇન્ડિયા છે તો ઇન્ડિયા આપણે પસંદ કરીશું. અહીંયા સ્ટેટ આપણે કયો છે ગુજરાત, તો અહીંયા આપણે ગુજરાત સિલેક્ટ કરીશું. અહીંયા તમારે નજીકમાં કોઈ બી જગ્યાએ સમજો કે અહીંયા જિલ્લો તમે સાબરકાંઠાથી છો તો તમે સાબરકાંઠા પસંદ કરો, ગાંધીનગરના હોય તો ગાંધીનગરથી તમે પસંદ કરી શકો.
અહીંયા હું સાબરકાંઠા પસંદ કરું છું અને એની અંદર પ્રોપર સિટી આપણે પસંદ કરવાની છે. તો અહીંયાથી તમે જે બી સિટીની અંદર અવેલેબલ છે ડોનર, જે blood donation જે ધરાવે છે, જે એબી પ્લસ ધરાવે છે, એ ડોનેશન માટે જે સિટીમાંથી આવવાના છે તો તે આ સિટી છે. તો એમાંથી કોઈ બી તમે એક પસંદ કરી શકો છો. સમજો હું હિંમતનગર પસંદ કરું છું. ત્યારબાદ અહીંયા હું સર્ચ ઉપર ક્લિક કરું છું તો તમે જોશો તો ફક્ત એક જ સેકન્ડની અંદર અહીંયા જેટલા પણ એબી પ્લસ બ્લડવાળા જે છે, એબી પ્લસ જે લોકો પાસે એ પોતે રજીસ્ટર કરેલું છે, તો એ લોકોના તમામના નામ અહીંયા મને જોવા મળી જશે અને સામે અહીંયા મને મોબાઈલ નંબર પણ જોવા મળી જશે. તો આના ઉપરથી હું ડાયરેક્ટ કોલ પણ કરી શકીશ કે તમે બ્લડ આપવા માટે અવેલેબલ છો કે નહીં. તો ડાયરેક્ટલી આપણે જે તે વ્યક્તિનો ડાયરેક્ટ સંપર્ક કરી શકીએ છીએ અને જે બ્લડની રિક્વાયરમેન્ટ છે તે જ વ્યક્તિને કોલ જશે, નહીં કે આપણે એબી પ્લસની રિક્વાયરમેન્ટ છે અને ઓ પોઝિટિવની કોલ ગયો એવું નહીં હોય. આ જેટલા પણ નંબર દેખાય છે તે ફક્ત એબી પ્લસ જેનું બ્લડ હશે તેનું જ અહીંયા નામ તમને જોવા મળશે. ત્યારબાદ જો તમને એવી ઈચ્છા થાય છે કે તમારે પોતે રજીસ્ટર કરવું છે, એટલે કે પોતે બ્લડ ડોનર તરીકે રજીસ્ટર કરવું છે, તો એના માટે અહીંયા ઉપર ઓપ્શન આપેલું છે blood donor રજીસ્ટર here, તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે અને એની અંદર જેટલી પણ બેઝિક ડિટેલ અહીંયા માંગેલી છે તે તમામ વિગત અહીંયા ભરી દેવાની છે. ત્યારબાદ તમારે અહીંયા અવેલેબલ છે તે અવેલેબલ જ રાખવાનું છે, અનઅવેલેબલ પર નથી ક્લિક કરવાનું, એટલે અવેલેબલ જ રાખવાનું છે. ત્યારબાદ આ જે ટીક માર્ક છે તેને કરી અને સબમિટ કરી દેવાનું છે. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે જે તે સ્ટેટમાં, જે તે જિલ્લામાં અને જે તે સિટી માટે તમે બ્લડ ડોનર તરીકે રજીસ્ટર થઈ જશો. આવી રીતે તમે એઝ અ blood donor તરીકે તમે રજીસ્ટર પણ કરી શકો છો, અથવા તો આપણે બ્લડની રિક્વાયરમેન્ટ હોય તો આપણે આવી રીતે ઓનલાઈન જે તે નંબર ઉપર કોલ કરી અને બ્લડની પણ વ્યવસ્થા કરી શકીએ છીએ. મિત્રો, આશા છે કે તમને આ વિડીયો ખૂબ જ ઉપયોગી લાગ્યો હશે અને આપને જો આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો તમારા પરિવારમાં ચોક્કસથી શેર કરશો, જેનાથી કોઈનું જીવન બચી શકે છે. તો ચાલો મિત્રો, મળીશું એક નવા વિડીયોમાં.